આપ શ્રીને આજે મેં પહેલી વખત સાંભળ્યા ત્યારે ખરેખર હૃદયથી એવું લાગ્યું કે આપ અમારી સાથે બહુ ફ્રેન્ડલી વાત કરી. અને વિદ્યાર્થી જ્યારે હોય અને એની સામે કોઈ મોટું વ્યક્તિ ઊભું હોય ત્યારે એમની પૂરેપૂરી પ્રતિભા અમારી ઉપર આવતી હોય છે અને એમાં અમે તમને ખરેખર તમારા શબ્દો અમને હૃદયથી સ્પર્શ થયા. સર, અમે અહીંયા ઘણો લાંબા દૂર દૂરથી અંતર કાપી અને અહીંયા ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે. એમના પણ ઘણા બધા પ્રશ્નો છે. જીવનમાં બધાને પ્રશ્નો હોય છે જ, પણ અમુક પ્રશ્નો એવા હોય છે કે જેનાથી આપણે થાકી જતા હોઈએ છીએ, કારણ કે અમે અહીંયા ઘણા દૂરથી અભ્યાસ કરવા માટે આવીએ છીએ. રસ્તાઓમાં એટલા પ્રોબ્લેમ્સ હોય છે, બસોના સમયનો પ્રોબ્લેમ હોય છે, પરીક્ષાના સમયના પ્રોબ્લેમ હોય છે. તેમ છતાં સર, અમે અહીંયા ગમે તેને ગમે તે રીતે આવતા જ હોઈએ છીએ. પણ સર, હું આપની સાથે એવી અપેક્ષા રાખીશ કે અમારા પ્રશ્નોનો તમે જલ્દીથી જલ્દી સર નિરાકરણ લાવો અને આપના આશીર્વાદ હંમેશા અમારી તરફ રાખો. અને અમે તમને એ પણ આશ્વાસન આપીએ છીએ કે અમે આગળ અભ્યાસ કરી અને આ યુનિવર્સિટીનું નામ દુનિયાભરમાં રોશન કરીશું.
સર, હાલ અમારે એક સમસ્યા થાય છે કોલેજમાં આવવા માટે.
હા,
બસ સ્ટેન્ડ કઈ જતું રહે છે તો અહીંયા આવવાનું 40 રૂપિયા, આવવાનું ભાડું ને જવાનું ભાડું 40 રૂપિયા એવું થાય છે. એના માટે બી કોલેજ આવવામાં થોડીક તકલીફ પડે.
બરાબર છે. કરીએ આપણે એના માટે કંઈક પ્રયાસ એવો રહેશે કે પ્રશ્નોનો ઉકેલ આવે કોઈને કોઈ રીતે, બરાબર. પહેલાં તો હું જ્યારે વિદ્યાર્થી સમક્ષ આવું છું ત્યારે કુલપતિનો બુરખો ઉતારીને જ આવું છું, એટલે એક અધ્યાપક તરીકે જ આવવાનું પસંદ કરું છું. એટલે તમે જોયું હશે કે હું અહીંયા ઊભા રહેવા કરતાં મને અહીંયા વધારે મજા આવે, બરાબર. બીજું તમારું એક વસ્તુ છે કે સુંદરતા હોય ને, એટલે કોઈ સુંદર લાગે તો એ તમને મનથી લાગે, પણ સરળતા હોય ને તો દિલથી લાગે. એટલે જેટલી આપણે આપણા વ્યક્તિત્વમાં સરળતા રાખીએ એટલા આપણે સાથે લોકો વધારે કનેક્ટ થઈ શકે. અને ગુરુ શિષ્ય તો પરંપરા એવી છે, એ નાતો એવો છે કે એમાં કનેક્ટ ના થાય ત્યાં સુધી એ જે એક સૂર ના થાય એમ, બરાબર. એટલે ગુરુ શિષ્યએ તો કનેક્ટ થવું જ પડે, તો જ એ ગુરુ શિષ્ય છે. એટલે ગુરુ શિષ્યએ જો કનેક્ટ થવું હોય તો ગુરુએ શિષ્ય સાથે દિલથી વાત કરવી પડે, શિષ્યએ ગુરુ સાથે દિલથી વાત કરવી. એટલે આ ગુરુ શિષ્યનો જે નાતો છે એ દિલનો નાતો છે, બરાબર. અને તમે જુઓ કે જ્યાં દિલનો સંબંધ છે ત્યાં શબ્દોની બી બહુ અપેક્ષા ઓછી હોય છે, બરાબર. ત્યાં સંવેદનાઓ જ પૂરું કામ કરી દેતી હોય છે, બરાબર. એટલે જ્યારે વિદ્યાર્થીઓ સાથે અધ્યાપક કનેક્ટ થાય, સંવેદનાથી કનેક્ટ થાય, ત્યારે વિદ્યાર્થીને એનો ખ્યાલ આવી જ જાય છે, બરાબર. બાળક છે ને, બાળકને એના મમ્મી કે તમે કોઈ પણ નાનું બાળક લેશો ને, બાળક તો એકદમ નિર્દોષ હોય, પણ એ તમારી આંખથી જ એને સમજણ પડી જશે કે તમે એને ગુસ્સો કરો છો, તમે પ્રેમ કરો છો, તમે એની જોડે કનેક્ટ થયા કે નહીં. એ તો બોલતું નથી કશું, ખાલી જોઈને એને ખબર પડી જાય. એટલે જો તમે અમુક છો, અમુક લોકો પાસે બાળક જાય જ નહીં, એ જે સીધું રડવા જ માંડે, અને અમુક પાસે જાય તો એ હસશે તરત જઈ, કારણ કે એને ખબર પડે છે. એ આ સંવેદનાનો પ્રભાવ છે, બરાબર? અને એટલે તો આ લોકોને બધા આપણે લગાડતા એ સંવેદનશીલ સરકાર, સંવેદનશીલ મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ, બરાબર? એટલે જોવામાં એકદમ સોફ્ટ લાગે પણ નિર્ણયો કરવામાં મક્કમ. એટલે આ બધા જે આપણે શું કહેવાય એને આપણે લગાડીએ છીએ વિશેષણો, હા, તો એનું આ કારણ છે. એટલે મને હંમેશા હું વિદ્યાર્થીઓ પાસે આવું તો મને એની સાથે વાત કરવાનું ગમે જ છે. તમે વાત કરી બહુ સારું થયું, મને સારું લાગ્યું. તમે તો એક પ્રતિનિધિ છો ખરેખર. પેલું આ ગીતામાં છે ને, અર્જુન તો ખાલી એક પ્રતિનિધિ છે. આગળ આપણા તમે ગીતા વાંચો ને તો આપણને એમ લાગે આ મારો જ પ્રશ્ન છે. વાંચજો પાછા, બરાબર? એનું ભાષાંતર હોય એ વાંચજો તો તમને ખબર પડશે કે અર્જુન તો માત્ર નિમિત્ત છે, એ પ્રશ્નો તો આપણા જ હોય છે. એમાં તમારું તો ખાલી નિમિત્ત છે. આ પ્રશ્નો બધા વિદ્યાર્થીનો છે, હું ચોક્કસ એમાં ધ્યાન આપીશ.